લાગુ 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 લાગુ.
ચલો હાથ લગાવવાનો.
લાગુ લાગુ લાગુ.
કશું તો આજે નાય ને કમ્પ્લેટ.
લાગુ લાગુ.
શું નામ શું તમારું? નામ શું નામ? હે, શું નામ? નામ નામ કો મને નો ક્યાં નામ હે આપકા? ગુજરાતી છો હિન્દી છો?
બોલતો નહીં. કેટલા વખત મેં એને પૂછ્યું કયા ગામથી,
શું નામ?
કામ કરે તમે આ લઈ આવો, પેલું લઈ આવો, તો એ કરે. ઘરમાં નહીં બોલે એની બહુ ભાષા.
શું નામ શું? ઘેર જવું છે ને? ઘરે જવું છે તો પછી મને બતાવવું પડે. નામ શું તમારું? શું નામ છે?
બોલો બોલો સાહેબ છે.
શું નામ? કતો. કયું ગામ? ગામ કયું? હે, ગોધરા. ગોધરામાં કયું ગામ? હે, નમસ્કાર. આજે રાજપીપળા નજીક એક કયો વિસ્તાર છે ભૈયા?
બાબા સાહેબ આંબેડકર આંબેડકર ચોક, આંબેડકર ચોક. આંબેડકર.
આંબેડકર ચોક, રાજપીપળાની અંદર આ એક ભગવાન છે જેની ઉંમર અંદાજિત વીસ બાવીસ વર્ષની છે. ખરાબ કન્ડિશનમાં જીવતા હતા. અહીંયા રસ્તામાંથી નીકળ્યા, તમારી નજર પડતા સંપર્ક કર્યો કે કોણ છે, બિનવારસી શું છે. તો હાલ થોડી બોલવામાં તકલીફ છે. કચાભાઈ એવું નામ બતાવી રહ્યા છે. સ્થાનિક ત્યાંના જે સેવાભાઈ મિત્રો છે એ તેમને ચા નાસ્તો, જમવાનું સુવિધા પૂરી પાડે છે, પરંતુ એક માનસિક સ્થિતિ બહુ ખરાબ છે. તો એમને આજે જીવનમાં નવો બદલાવ લાવવા માટે આપણે અહીંયાથી ફ્રેશ કરીને આપણા આશ્રમમાં લઈ જવા છે. ત્યાં તેમના જમવાનું, રહેવા, જમવાનું તેમજ તેની માનસિક સ્થિતિ સુધરે તે માટેની તમામ સગવડો આપણે પૂરી પાડવાની છે. હાલ ભગવાનની સ્થિતિ. શું નામ છે તમારું? હાલ કચાભાઈ નામ બતાવી રહ્યા છે. દાદા, કેટલા દિવસથી રહે છે અહીંયા?
એ પંદર દિવસ થઈ ગયા, પંદર.
એ લગભગ દસ દસ પંદર દિવસ
દસ પંદર દિવસ એટલે અહીંયા જ રહેતા હતા.
આઈને અહીંયા તો નીચે જ લઈ જતા.
દસ પંદર દિવસથી આ આંબેડકર ચોક પાછળ ઊંઘી રહે છે, આરામ કરે છે. સ્થિતિ બહુ ખરાબ છે, માનસિક માનસિક રીતે અસ્વસ્થ છે. પોતાનું નામ પણ ક્લિયર બતાવી નહીં શકતા અને પોતાનું એડ્રેસ પણ બતાવી શકતા નથી. પરંતુ થોડા જ સમયમાં આપણે એક સારી સગવડ આપવાથી એક નવી જિંદગી જીવશે અને ચોક્કસ ટૂંકા સમયમાં એનો પરિવાર પણ મળી જશે. અને એવી આશા રાખીએ છીએ કે થોડા સમયની અંદર એનો પરિવાર મળી જાય અને સુખદ એક પરિવાર સાથે મિલન થાય. તો હવે આપણે એમને એક ફેસ બેસ કરીને નજીકના પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવીને આપણે સંસ્થામાં રિફર કરીશું. ત્યાં તેમની તમામ સગવડો આપણે પૂરી પાડવાના છે.
ઉભો રહો, દાઢી બનાવી દઈએ.
હાથ નહીં અડાડ, હાથ નહીં અડાડ,
હાથ ના માર, હાથ
વાર વાર કાપી નાખીએ, વાર કાપી
હાથ નહીં અડાડવાનો.
એવું નહીં બેટા, ઉભો રહો.
નાખીએ દાદા, પકડજો. અરે વાર કાપીને આપણે ફ્રેશ થઈ જઈએ યાર.
નાય
વાળ કાપવાનો, વાળ
હવે આવું ખરાબ લાગે
ધોઈને પછી કપડાં પહેરાવી દઈએ તને.
કપડાં નવા પહેરવાના છે ને, નવા કપડાં પહેરવાના છે ને.
આપણને, કોઈ બેહવા ના દેતા. જમવા હોટલમાં જવાનું આપણે.
હા, આપણે જમવા હોટલમાં જવાનું છે.
પકડી રાખજો. અરે ચુકાભાઈ,
કચાભાઈ, કચાભાઈ, કચાભાઈ,
કચાભાઈ, કચાભાઈ, વાર કાપ્યા ના હોય ને મોટા એટલે
ડોકો ના હલવી,
કચાભાઈ, આપણે હમણાં શાંતિથી ફ્રેશ થઈ જઈએ.
નવા કપડા આપું, નવા કપડા આપું.
નવા કપડાં, ચપ્પલ.
હલવી નહીં ડોકો,
પાણી પીવું, પાણીથી ખરાબ થઈ જાય.
એવું ચોટી જાય વાર.
મશીન ચાલતું ના પાણી.
હમ
હાલો,
નાલે કપડા કપડા
કપડાં બી આપે તને, ચંપલ બૂટ બધું જ.
બુટ
હા, બૂટ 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 પહેરવાનો ને? હા, બૂટ પહેરી લીધો. હલવી ના ડોકો.
કપડા
હા, પાવડર બાવડર બધું જ લગાવવાનું તારે.
કપડા
હા હા.
લેલે
પછી ગામ જવાના, તારી મમ્મી પપ્પા છે ને?
પપ્પા
હા હા, મમ્મી પપ્પા બી યાદ કરશે તને કે નવો નવો થઈને આવ્યો એમ.
કેમ પપ્પા
હા, જો ખુશ થઈ ગયો.
ફોટો આયો ફોટો.
ફોટો આવવાનો તમારો? હા કે
તારો ફોટો આવશે પેપરમાં.
અલે ફોટો આયો ફોટો.
હા, ફોટો આવશે, ફોટો.
અલે ચાલે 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 લા
હા હા હા.
તમારું આ સાચું નામ શું છે? જગા કચાભાઈ,
તમારું અસલ નામ શું છે?
કતો
કચો
કંચનભાઈ.
કતો
કચો કચો કચો.
કપડા
બસ હરીશ ના ડોકો સીધો યાર.
કપડા.
બે મિનિટ, બે મિનિટ.
બે મિનિટ કચાભાઈ, પતી ગયું. ચાલો, પતી ગયું.
પરમ દિવસે લાવ્યો.
શું કરે?
એક ભાઈની ભાષા અલગ ને, લોકો
નાઠો આવે ને પંચોતેર.
હા, ખાઈ લે.
હા.
હા, બસ.
શાક ને રોટલી.
ચલો દાદા,
ઘસ આવે બરાબર ઘસ.
ચલો લગાવો.
લગાવો.
લાગુ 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 લાગુ.
ચલો, હાથ લગાવવાનો.
લાગુ લાગુ લાગુ.
થોડું પાણી રેડો.
ઘસ ઘસ.
લાવો છો, થોડું પાણી રેડો.
પછી ભાઈ અમે
વાગેલું છે, એ વાગેલું છે. એ કહેતું હતું યાર, મને દવા તે દાડે કહેતું હતું, પણ વાળમાં દેખાતું નતું તો.
લાગુ લાગુ.
દવા દવા એવું કહેતો હતો.
ટકુ ડાબો થઈ ગયો.
દવા દવા એવું કહેતો હતો, પણ હવે આપણે શું ખબર કે એને કઈ વાગ્યું
લાવો.
ખબર ના હોય.
અરે વાહ, કશું તો આજે નાય ને કમ્પ્લીટ.
ઘસ ઘસ.
લાવો, હાથ લાવો. દાદા, બીજો હાથ લાવો.
થઈ ગયું, ઘસ ઘસ ને તારી જાતે બી ઘસ ને, તારી જાતે ઘસ.
દાદા, બે મિનિટ ઉપર રહેજો.
ભરાઈ જાય.
ઘેરે ઘેરે ઘેર જવું ને.
તારા ગામ
ઉપર રહેજો.
છે ને, બૈરું છે ને, બહુ છે ને.
લાવો છો પાણી.
કુર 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 કુર.
લાવો, બે મિનિટ ઉપર રહો. હાથ લાવો.
કચ્ચું આવ્યો, કચ્ચું આવ્યો.
નાખ ને ભાઈ, હે પેલો મોઢા પર નાખ્યા ભાઈ, હે મોઢા પર નાખ્યા, પેલું બધું સાબુન એવું અંદર જશે આંખોમાં. મોઢા પર નાખ ને. ઘસ ઘસ, હા.
હજુ એમ એમ
પેન્ટ અંદર કર દો. આ પેન્ટ પેલો અંદર કર દો બે.
ઉભા રહેજો, હા. ચાલ, હાથ લગાવ માથામાં, માથામાં. કુર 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 કુર. કચ્ચું નાય નાય બોલા.
પગ લાવો, પગ લાવો, આ બાજુ લાવો પગ. ચલો, ઉપર રહો, નીચે મત રહો.
ના નહીં યાર.
પગ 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 કર દો. આગળ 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 આગળ.
ના ભાઈ.
હા ભાઈ, બોલ. હા, બાબા સાહેબ આંબેડકર બોલ.
હાલો હાલો હાલો
બહારનો છોકરો છે, એમને સાહેબ એમની સંસ્થામાં લઈ જાય, નવડાવે ધોવડાવે, એ સેવામાં બોલ.
ચાંદુ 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 ચાંદુ.
ઘોઘંબા સાહેબ. પંદરેક દિવસથી બિચારો બાબા સાહેબ.
આવ્યું છે, જોજે ઠીક પડી રહે.
ચાંદુ.
અને એનું એડ્રેસ આપ્યું.
ચાંદુ.
એ કાલે કાંટો કાંટો કહેતો હતો પરમ દિવસ. પૈસા કાઢ્યા ખિસ્સામાંથી? પૈસા કાઢ.
ના મળે, પૈસા જ નથી ને.
ના નથી
ના મળે, ના મળે
ખિસ્સામાં છે, જો પૈસા કાઢ.
તોય ને પછી.
ના હશે, પલળી ગયા છે, મને બતાવતો.
એક અડધા કલાક પહેલા આ ભગવાનની કન્ડિશન બહુ ખરાબ હતી, માનસિક રીતે અસ્વસ્થ હતા. સ્થાનિક મિત્રોના સહયોગથી, ત્યાંના સ્થાનિક જે સેવાભાવી મિત્રો છે એમાં સહયોગથી એમને ફ્રેશ કરીને આજ એક આપણે જે પ્રમાણે જીવીએ છીએ એ પ્રમાણે એક સરસ મજાના રેડી કરી દીધા છે. હાલ એમને ફ્રેશ કરવાથી એક પચાસ ટકા સુધારો ઓટોમેટિક આવી ગયેલો છે. માણસને ફ્રેશ કરવાથી એનામાં પચાસ ટકા બદલાવ આપોઆપ આવી જતો હોય છે. તમે થોડા સમય પહેલાં જોયા છે કે ખરાબ કન્ડિશન હતી, પરંતુ અત્યારે ફ્રેશ કરવાથી એક હાવભાવમાં એમની સ્થિતિમાં પણ સુધાર આવી ગયો છે. હાલ આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં એમનું વેરિફિકેશન કરાવીને પછી સંસ્થામાં અહીંયાથી રિફર કરવાના છે અને એક સરસ મજાની નવી જિંદગી જીવશે અને ટૂંક જ સમયમાં એનો પરિવાર મળશે અને પરિવારમાં આપણે એક મિલન કરાવવા પડશે. હું એક તમને અપીલ કરું છું કે તમારી આસપાસ આવા કોઈ પણ વ્યક્તિ દેખાય તો બનતી મદદ કરવા માટે એક નમ્ર અપીલ છે. આપણાથી જે બનતી હોય મદદ કરવા માટે અપીલ છે. તેને ચા નાસ્તો, કાં તો એને જમવાનું, એને ઓઢવાનું, એને કપડાં, એ જે જરૂરિયાત આપણાથી થતી હોય એ મદદ કરવા માટે એક મારી અપીલ છે. તમામ સાથી મિત્રોનો હું આભાર માનું છું કે ત્યાં પોતાનો સમય આપીને એક ભગવાનની જિંદગીમાં સાક્ષાત ભગવાન છે. ઘણા મંદિરોમાં આપણે ભગવાન જોતા હોઈએ, પરંતુ આવા એક દીનવાસી માણસ, અસ્થિર માણસ એ ભગવાન રૂપી માણસ છે. એની મદદ અને આંબેડકર ચોક રાજપીપળા આગળથી આ તમામ સેવાભાવી મિત્રોના સહકારથી એક સરસ મજાની જિંદગી આપવામાં બધાએ સહયોગ કર્યો છે. તે બદલ તે બદલ હું તમામનો આભાર માનું છું. આભાર, thank you. કચાભાઈ, કેમ છો? કેવું છે? એક.